તમે કીધું કે જે વાંચનથી થાય, ઘણા બધા શાસ્ત્રો વાંચ્યા, પણ એ ચિંતન કેમ ટકતું નથી? અથવા તો બીજો શું હજી સોર્સ એવો હોય કે જે ડાયરેક્ટ અમને મળે?
એનું કારણ બીજું એક એ છે કે મન વિચાર ઉત્પન્ન કરે છે.
હમ હમ હા.
એમાં ઘણા બધા વિચારો ઉત્પન્ન થાય છે.
હમ
એકી સાથે એક જ કામ માટેના પણ પોઝિટિવ નેગેટિવ બંને વિચારો આવે છે.
હમ હમ
તમે ઘરમાં ફ્રી બેઠા છો, તમારી પાસે 2 કલાક 4 કલાકનો સમય છે, તમે વિચાર કરો છો હું અત્યારે શું કરું, કોઈને મળવા જાઉં, કંઈક વાંચું, કે ઊંઘ કરી લઉં, કે ટીવીમાં કોઈ સિરિયલ જોઈ લઉં.
રાઈટ. હમ રાઈટ. હમ હમ
3, 4, 5 વિચારો આવે છે. પછી તમે એમાંથી એક વિચારને પસંદ કરો છો કે ચલો આ 2 કલાક હું આ કામ કરી લઉં.
રાઈટ. હમ
આ જે ડિસિઝન ઉપર તમે પહોંચો છો એ આપણી આત્માનું બીજું શક્તિ, જેનું નામ છે બુદ્ધિ.
હમ હમ ઓકે.
આ બુદ્ધિ મનની પણ લગામ છે.